ઐતિહાસિક દેસલસર તળાવ કે જેની અત્યારે ભારે અવદશા જોવા મળી રહી છે. પાલિકા દ્વારા દેસલસર તળાવના બ્યુટિફિકેશન માટે મોટી મોટી વાતો અને જાહેરાતો કરવામાં આવી હતી. પાલિકા દ્વારા દિલ્હીની સંસ્થાની મદદથી તળાવમાંથી જળકુંભી દૂર કરવામાં આવી હતી અને ત્યારબાદ તળાવમાં ફરીવાર જળકુંભી ઉગી નીકળી છે. પાલિકા દ્વારા તળાવની સફાઈ પાછળ 55 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવ્યો હતો. તેમ છતાં આજે દેસલસર તળાવ દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ દ્વારા તળાવને લઈને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં તળાવ બાબતે કોઈ નક્કર કામગીરી નહીં કરવામાં આવે તો કોંગ્રેસના નગરસેવકોએ જળ સમાધિ લેવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે સામાન્ય સભામાં અમે રજૂઆત કરી પ્રમુખ સાહેબને, ચેરમેન સાહેબને ને ઉપપ્રમુખને ને ચીફ ઓફિસરને. 55 લાખ રૂપિયા દેસલસર તળાવમાં તમે નાખ્યા છો, કેના ખીચામાં ગયા એ અમને જવાબ આપો. ને જલ સમાધિ આવીને આવી ઉગી ગઈ છે, તો એ લોકો કને કંઈ જવાબ હતો નહીં. સામાન્ય સભામાં તરત પૂરી કરીને ભાગી ગયા. ને પછી કાલે અમે ગયા કલેક્ટર સાહેબ કને. કલેક્ટર સાહેબ અમને આશ્વાસન દીધું છે, જો હું અઠવાડિયાના અંદર કરાવી નાખીશ, જો નહીં કરાવે તો વિપક્ષી નગરસેવકો અમે બધાએ અહીંયા ડૂબકી લગાવવા માટે દેસલસર તળાવમાં આવશું. તમે અહીંયા જોઈ શકો છો કેટલી જલ ઉગી ગઈ છે ને કેટલી ગંદકી છે. દેશ મંદિર પર છે, સ્કૂલ પર છે અને શમશાન પર બાજુમાં જાય છે ને સ્કૂલના છોકરા ગટરના પાણીમાંથી નીકળે છે. આ લોકો કને કાંઈ થતું જ નથી, ખાલી મોટી મોટી વાતો જ કરે છે ને વાવા જ કરે છે. આ લોકો કને જવાબ છે નહીં. ને આ વિસ્તારના ચાર ચાર કાઉન્સિલર સત્તા પક્ષના છે ને રસ્તો બી ત્યાંથી જ છે, તોય આ લોકો કાંઈ કામ કરી નથી શકતા. ખાલી ધમકી દે છે કે અમે આમ કરી શકશું, આમ કરશું, તો એ લોકો કને કાંઈ થતું નથી. એમના કરતાં રાજીનામા આપ ફેંકી દે તો પબ્લિકના કામ બીજા થાય.
અત્યારે દેસલસર તળાવ ગટરના પાણીથી ઓવરફ્લો થઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી અમે વારંવાર રજૂઆતો ચીફ ઓફિસરને, નગરપતિને, ઉપનગરપતિને વારંવાર રજૂઆતો કરી, લેખિતમાં મૌખિકમાં રજૂઆતો કરી. જનરલ બોર્ડમાં પણ આ મુદ્દો અમે ઉઠાવ્યો હતો કે ભાઈ આ તળાવના કારણે અહીંયા આ વિસ્તારમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે. આવી પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે ખરેખર આ લોકોને તાત્કાલિક અસરથી કામ ચાલુ કરવું જોઈએ. જે રીતે ઢોલ નગારા સાથે મીડિયા સાથે લઈને આ તળાવ જે રીતે વધારવા આવતા હોય એ રીતે જો કામ કરવા આવે તો લોકોને એમ થાય કે ખરેખર આ નગરપાલિકાના પદાધિકારીઓ કામ કરે છે. આ ઉપનગરપતિ જ્યારે વધારવા આવે ત્યારે મીઠાઈઓ બાંધે, ઢોલ નગારા સાથે આવે, પણ જ્યારે અત્યારે ગટરના પાણીથી તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે ત્યારે પણ અમે કીધું કે આ તમારી ફરજમાં આવે છે, આવો તમે આ તળાવને વધાવો અને જ્યાં તો આ તળાવમાંથી ગંદકી દૂર કરો, તળાવ ખાલી કરાવો.
અમારા જે પૂર્વ પ્રમુખ હતા એમને ખૂબ જ સારી મહેનત કરી અને જળકુંભી મૂળમાંથી જે કઢાવી હતી, પણ અમુક જે એમના મૂળિયા રહી ગયા હશે અને એ ફરીથી પાછી થઈ છે. તો અમે અમારા ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ કે વહેલી તકે આ દેસલસર તળાવની જે શોભા છે એ અમે વહેલી તકે એ જળકુંભીનો નિકાલ કરશું અને અમારી આખી પૂરી નગરપાલિકાની આખી ટીમ કાઉન્સિલર ભાઈઓ બહેનો સાથે ખૂબ જ ચર્ચા કરી અને વહેલી તકે અમે આ એક પ્રયત્ન કરીએ છીએ કે આ પ્રશ્ન છે એ વહેલી તકે એક નિકાલ થઈ જાય.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.